દશેરાના તહેવારને લઈને સુરતનું આરોગ્ય વિભાગ સતર્ક જોવા મળ્યું. સુરતમાં ફાફડા જલેબી વિક્રેતાના ત્યાં તપાસ. સુરતના તમામ ઝોનમાં ચેકિંગ કરવામાં આવ્યું. ભેળસેળિયાઓને પકડવા માટે સુરતના તમામ ઝોનમાં ચેકિંગ. નફાખોરી માટે વેપારીઓ ભેળસેળ કરતા હોય છે. દશેરામાં સુરતવાસીઓ કરોડો રૂપિયાના ફાફડા જલેબી આરોગી જાય છે.
આગામી દશેરાના તહેવાર નિમિત્તે આરોગ્ય અધિકારી સાહેબ શ્રી અને ડેપ્યુટી કમિશનર હેલ્થ હોસ્પિટલ સાહેબ શ્રીની સૂચના અન્વયે સુરત મહાનગરપાલિકા વિસ્તારમાં આવેલ ફરસાણની દુકાનોમાં જે ફાફડા, જલેબી વગેરે બનાવે છે તે સંસ્થાઓની તપાસ કરી સદર સંસ્થાઓમાંથી ફાફડા, જલેબી, પાપડી વગેરેના નમૂનાઓ લઈ પૃથ્થકરણ પબ્લિક હેલ્થ લેબોરેટરી મોકલવા અંગેની કામગીરી ચાલી રહી છે અને તેનો પૃથ્થકરણ અહેવાલ આવીએ આગળની કાર્યવાહી કરવામાં આવશે. અત્યારે લગભગ 8થી 10થી 12 દસેક દુકાન અને 5થી 6 જણોમાં નમૂના લેવા અંગેની કાર્યવાહી ચાલી રહી છે.
તો દશેરાના પર્વ પર ફાફડા જલેબી આરોગવાનું પણ એક અનેરું મહત્વ છે, પરંતુ જે કેટલાક વેપારીઓ લાલચના કારણે ભેળસેળ કરતા હોય છે, વધારે નફો કમાવવા માટે ભેળસેળ કરતા હોય છે, જેના કારણે લોકોના આરોગ્ય પર અસર પડતી હોય છે. હવે ફાફડામાં શું અખાદ્ય હોય એના વિશે વાત કરીએ. હલકી ગુણવત્તાનું તેલ આરોગ્ય માટે હાનિકારક હોય છે. તો જે તેલ યુઝ થાય છે જેમાં ફાફડા તળવામાં આવે છે એની ગુણવત્તા સારી નથી હોતી. વારંવાર ગરમ કરીને ઉપયોગમાં લેવાતું તેલ પણ હાનિકારક છે, કારણ કે આખા દિવસ કે પછી આગલા દિવસથી ફાફડાની તૈયારી કરી દેવામાં આવતી હોય અને એમાં જે રીયુઝ કરવામાં આવેલું જે તેલ છે એ અખાદ્ય છે. ખાદ્ય તેલમાં નોન એડિબલ તેલની ભેળસેળ કરવામાં આવે છે. આ સિવાય ફાફડામાં વપરાતા કૃત્રિમ અખાદ્ય રંગ પણ આપણા આરોગ્ય માટે નુકસાનકારક છે અને એટલા માટે જ હવે ફૂડ વિભાગ એલર્ટ બન્યું છે અને જે ફાફડાના વિક્રેતાઓ છે ત્યાં દરોડાની કામગીરી કરવામાં આવી રહી છે. લોટ બાંધવામાં વપરાતું અશુદ્ધ પાણી પણ આપણા આરોગ્ય માટે જોખમકારક માનવામાં આવે છે. આ સિવાય બનાવટની પ્રક્રિયા દરમિયાન સ્વચ્છતાનો અભાવ પણ જોવા મળે છે. હેન્ડવોશથી લઈ અને આજુબાજુ પણ જ્યાં બનાવવાની જગ્યા છે ત્યાં પણ ગંદકી ઘણીવાર જોવા મળતી હોય છે. ધૂળ, જંતુઓ અથવા અન્ય અખાદ્ય બનાવી શકે. જે ધૂળ છે અને જંતુઓના કારણે આજે ફાફડા છે એ અખાદ્ય બની શકે. ચણાના લોટમાં થતી ભેળસેળ પણ નુકસાનકારક સાબિત થઈ શકે છે. આ સિવાય ફાફડાને નરમ બનાવવા માટે સોડાનો ઉપયોગ કરવામાં આવે છે અને જે પણ જો ધોવાનો સોડા યુઝ કરવામાં આવતો હોય તો એ પણ આપણી બોડી માટે સારું નથી, એ પણ આપણા બોડીમાં કેન્સરનું જોખમ વધારી શકે છે. કેટલીક વખત બેકિંગ સોડા, ચૂનો અથવા અન્ય રસાયણોનો અતિરેક ઉપયોગ પણ આપણા માટે, આપણા સ્વાસ્થ્ય માટે જોખમ સ્વરૂપ છે. ખાદ્ય સોડાને બદલે યુરિયા ડિટર્જન્ટનો ઉપયોગ નુકસાનકારક સાબિત થઈ શકે છે. તો આ તમામ વસ્તુ ફાફડામાં યુઝ થાય છે અને એ આપણા આરોગ્ય માટે નથી સારી. હવે જલેબીની વાત કરીએ જેમાં અખાદ્ય શું હોય? જલેબીમાં ગુણવત્તાયુક્ત મેંદાને બદલે સસ્તો લોટ યુઝ કરવામાં આવે છે.
આ સિવાય મકાઈ, ચોખાના લોટ કે પછી સ્ટાર્ચની ભેળસેળ પણ જલેબી બનાવતી વખતે કરવામાં આવે છે, જેના કારણે તે પણ ખાવા લાયક નથી રહેતી. વારંવાર ગરમ કરાતું તેલ, એટલે કે એકવાર કે પછી બે વાર મેક્સિમમ તેલનો યુઝ થઈ શકે, એના પછી જો તમે વારંવાર એ તેલનો યુઝ કરો તો એ નુકસાનકારક છે. નીચી ગુણવત્તાનું તેલ પણ નુકસાનકારક છે. તો જલેબી જેમાં તળવામાં આવે છે એ તેલ પણ નુકસાનકારક છે. આ સિવાય ખાદ્ય તેલમાં નોન એડિબલ તેલની ભેળસેળ અહીં પણ કરવામાં આવે છે. ફાફડા લઈ લો કે પછી જલેબી કે પછી કોઈ પણ ફરસાણ, હવે એ કેવા તેલમાં તળાયું છે એ જોવું વધારે જરૂરી બન્યું છે. ભેળસેળિયું ઘી પણ નુકસાનકારક સાબિત થઈ શકે છે. તો જલેબીમાં જે ઘી યુઝ થાય છે એ પણ ભેળસેળિયું હોય છે, જે નુકસાનકારક છે. આ સિવાય જલેબીને આકર્ષક બનાવવા વપરાતા કૃત્રિમ રંગ પણ આપણા શરીર માટે, આપણા આરોગ્ય માટે જોખમકારક સાબિત થઈ શકે છે. આ સિવાય ફૂડ ગ્રેડ ન હોય તેવા રંગની ભેળસેળ પણ અહીં કરવામાં આવે છે. ઘણીવાર જલેબીનો કલર આપણે જોઈએ તો એકદમ ડાર્ક ઓરેન્જ હોય છે અથવા તો એકદમ ડાર્ક યલો હોય છે, જેના માટે તેમાં રંગ ઉમેરવામાં આવે છે, જે અખાદ્ય છે. હલકી ગુણવત્તાવાળી ખાંડનો પણ અહીં યુઝ કરવામાં આવતો હોય છે. વેપારીઓ કેટલાક નફો કમાવાની લાલચમાં આ બધું કરતા હોય છે, જેના કારણે આપણું સ્વાસ્થ્ય જોખમાય છે. ખાંડની ચાસણીને બદલે ખર્ચ ઘટાડવા માટેના કીમિયા કરવામાં આવતા હોય છે. એટલે આ બધી જ વસ્તુ જે યુઝ થાય છે ફાફડા અને જલેબીમાં, જે તેને અખાદ્ય બનાવે છે. મીઠાશ માટે સસ્તું પડે તેવું ગ્લુકોઝ સિરપ અને સેક્રીન નાખવામાં આવે છે. આ સિવાય ચાસણીમાં અશુદ્ધ પાણીના ઉપયોગથી તે નુકસાનકારક બની જાય છે. ચાસણીમાં પાણી જે યુઝ કરવામાં આવે છે એ પણ અશુદ્ધ હોય છે. આ સિવાય શુદ્ધ કેસરને બદલે કૃત્રિમ કેસર અથવા તો રંગીન ફાઇબરનો યુઝ થાય છે અને એના કારણે જે રંગ છે જલેબીનો એ વધારે ડાર્ક આવે, પણ એ આપણા સ્વાસ્થ્ય માટે નુકસાનકારક છે. જલેબીનું જે ખીરું છે એ બનાવવા માટે દૂષિત પાણીનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. તો આ બધું જ જે યુઝ થાય છે આપણા શરીર માટે, આપણા સ્વાસ્થ્ય માટે નુકસાનકારક છે. સ્વચ્છતાનો અભાવ પણ જલેબીને અખાદ્ય બનાવે છે. તો ફાફડા અને જલેબી દશેરામાં આરોગતા પહેલા તમે ક્યાંથી લો છો, ક્યાંથી ખરીદો છો અને એ કેવી રીતે બને છે એ જોવું, એ ધ્યાન રાખવું જવાબદાર એ તમારી જવાબદારીમાં આવે છે. ફાફડા જલેબી અખાદ્ય છે એ કેવી રીતે પારખશો એના વિશે વાત કરી. બળેલા તેલની ગંધ અથવા રાસાયણિક ગંધ નીચી ગુણવત્તાના તેલનું લક્ષણ છે. એટલે જો સ્મેલ તમને અલગ આવતી હોય, એની વાસ તમને અલગ આવતી હોય તો પછી સમજી જવાનું છે કે એ નથી સારું. કડવાશ, રસાયણનો સ્વાદ અથવા અજુગતી ગંધ ભેળસેળ દર્શાવે છે. આ સિવાય અસામાન્ય રીતે તેજસ્વી નારંગી કે પીળો રંગ કૃત્રિમ રંગોની નિશાની હોઈ શકે છે.
એટલે એના કલર પરથી ખાસ કરી અને આપને ખ્યાલ આવી જાય કે એ મિક્સ છે કે નથી. જલેબી જો ખૂબ નરમ, ચીકણી અથવા અસામાન્ય રંગ ધરાવતી હોય તો પછી એ જોવું પડે કે એ સારી છે કે નથી. ભેળસેળવાળા ફાફડા ખાવામાં સ્વાદમાં અજુગતા અથવા કડવાશવાળા આપને ફીલ થશે, આપને ટેસ્ટમાં લાગશે. સામાન્ય રીતે ચળકતો કે પછી વધુ પીળો રંગ એ રંગોની ભેળસેળ ફાફડામાં દર્શાવે છે. આ સિવાય નજર સામે બનતા હોય તેવા સ્થળો પરથી જ ફાફડા અને જલેબી ખરીદવાનો આગ્રહ આપ રાખો, જેના કારણે આપણી નજર સામે જે વસ્તુ બને છે એ જ આપણે આરોગ્ય એ વધુ સારું છે. વિશ્વસનીય દુકાનો કે પછી બ્રાન્ડમાંથી ફાફડા ખરીદવાનો આગ્રહ રાખવો જોઈએ, કારણ કે કોઈ પણ સારી જગ્યાએથી લીધેલી વસ્તુ એ આપણા આરોગ્ય માટે પણ સારી રહી શકે છે. FSSAI પ્રમાણિત ઉત્પાદનો હંમેશા પસંદ કરવાનો પણ આપ આગ્રહ રાખો. તો આ તમામ વાતો આપે ધ્યાનમાં રાખવા જેવી છે. જે પ્રમાણે ફાફડા અને જલેબી વિશે આપણે વાત કરી કે કઈ રીતે આપ ફાફડા અને જલેબી વચ્ચેનો જે ભેદ છે, કયું સારું છે અને કયું ખરાબ છે એ પારખી શકો છો. આ સાથે આ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. રજા આપશો, નમસ્કાર.